હેલો એવરીવન, સૌને મારા જય શ્રી કૃષ્ણ. જો તમારી પાસે સિલાઈ મશીન છે તો તમે પણ રોજના બસોથી પાંચસો રૂપિયા કમાઈ શકો છો. તમે ઘર બેઠા અલ્ટરનું કામ કરી શકો છો. તમે એવું વિચારતા હોય કે આ મારાથી ના થાય, મને નથી આવડતું, હું નહીં કરી શકું, મને સિલાઈ નથી આવડતી, જેને બ્લાઉઝ ડ્રેસ સીવતા આવડતું હોય એ જ આ કામ કરી શકે, પરંતુ એવું નથી. જો તમને થોડી ઘણી પણ સિલાઈ આવડતી હોય તો બહુ જ આનંદની વાત છે. તમે પણ કમાઈ શકો છો. કોઈ પણ કામ નાનું હોતું નથી. તમે આ મારો વીડિયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમે કોણ કોણ ઘરેથી સિલાઈ કામ કરે છે તે પણ મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ કસ્ટમરની કુર્તી છે. રેડીમેડ ડ્રેસમાં લંબાઈ ફોર્ટી ફાઇવ ઇંચની છે, તો કસ્ટમરને ચાલીસની લંબાઈ જોઈએ છે. તો મેં અહીંયા ચાલીસ પ્લસ એક ઇંચ લંબાઈનું માપ લઈને જે વધારાનું છે તેને કટ કરી દીધેલું છે અને જે એક ઇંચનું વધારાનું હતું તેને પટ્ટી વાળી દીધેલી છે, એટલે ચાલીસની લંબાઈનું થઈ જશે કુર્તી. તો તમે પણ આવી રીતે ઘેર બેઠા અલ્ટરનું કામ કરીને બસોથી પાંચસો રૂપિયા કમાઈ શકો છો. પછી તમે પોટલી પાઉચ, પેન્સિલ પાઉચ, થેલી, નાના પર્સ પણ તમે ઘર બેઠા બનાવી શકો છો. પૂજા માટેનું આસન છે, ગોદડી છે, એ પણ તમે બનાવી શકો છો અને તમે તેને સેલ પણ કરી શકો છો. હું પણ હમણાં આવી રીતે કામ કરું છું. જો તમારું કામ સારું હશે તો કસ્ટમર તમારી પાસેથી જરૂર લેશે. તમે જો પોટલી પાઉચ, થેલી, પર્સ, મેકઅપ પાઉચના વીડિયો ના જોયા હોય તો તમે તે વીડિયો જરૂરથી જોઈ લેજો. અને જો તમે ડ્રેસ કે બ્લાઉઝ સીવતા હોય તો તેમાંથી જે વેસ્ટેજ કાપડ નીકળતું હોય છે તો તેમાંથી તમે પોટલી, પાઉચ, પર્સ પણ બનાવી શકો છો અને જે કસ્ટમરનો બ્લાઉઝ કે ડ્રેસ હોય તેને તમે આ એ પોટલી પાઉચ બનાવીને પણ આપી શકો છો, તો કસ્ટમર ખુશ પણ થશે, તો તેમને તેમના મેચિંગનું પર્સ કે પોટલી પાઉચ મળી જશે. તમે તેના એક્સ્ટ્રા પૈસા પણ લઈ શકો છો. તમે હજુ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે કરી દેજો, કે જેથી જે પણ નવા વિડીયોની નોટિફિકેશન આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. આ રીતે તમે તમારી ફેમિલીને પણ સપોર્ટ પૈસાથી કરી શકો છો. હું તો મારા ફેમિલીને સપોર્ટ કરું છું અને સેલ્ફ ડિપેન્ડ પણ બની શકો છો.
જે લોકો એવું વિચારતા હોય કે આ અલ્ટરનું કામ તો બહુ નાનું છે, હું તો ફક્ત ડ્રેસ કે બ્લાઉઝ બનાવું, પણ જે લોકો ડ્રેસ કે બ્લાઉઝ સીવતા હોય છે તે લોકોએ પણ પહેલાં આ કામ કરેલું જ હોય છે. કોઈપણ વ્યક્તિ પરફેક્ટ હોતી નથી, પણ જેમ જેમ કામ કરે છે તેમ તેની આવડત અને મહેનત અને તે કામ પ્રત્યે લગન હોવી જરૂરી છે. શરૂઆતમાં તો નાના નાના કામ તો કરવા જ પડે, તેમાં કામ પ્રત્યે શરમ ના રખાય. સિલાઈ કામમાં જો શરૂઆતમાં તમે પહેલાં તમારા પોતાના બ્લાઉઝ કે ડ્રેસ બનાવો કે પછી તમારી મમ્મી કે બેન ભાભીના બનાવો, તો તમને ખબર પણ પડશે કે બરાબર ફિટિંગમાં છે કે નહીં. જો બરાબર સારું ફિટિંગ આવે પછી કસ્ટમરના લો તો તમને સારું રહેશે અને તમને થોડો ઘણો કોન્ફિડન્સ પણ આવશે કે હું હવે કસ્ટમરનું કામ સારી રીતના લઈ શકું છું. તો તમે તમારી રીતે સારી રીતે કામ કરી શકશો. અને બીજી એક અગત્યની વાત હું તમને કહું છું કે જો તમે ડ્રેસ કે બ્લાઉઝ સીવતા હોય અને તમને થોડો કંટાળો આવતો હોય તો તમે તે કામ થોડીવાર બંધ કરીને શાંતિથી બેસો અને તમારું મનગમતું ગીત કે કોઈપણ મનગમતું કામ કરી લો, પછી તમે સીવવાનું ચાલુ કરો. સિલાઈ કામ કરતા હોય અને સીવતા સિલાઈ ખરાબ આવતી હોય તો ત્યાં જ તમારે સિલાઈ કામ સ્ટોપ કરી દેવું. મશીનમાં નીચેના શટરમાં બોબિનમાં દોરો બરાબર છે કે નહીં અને કે ઉપરના ટેન્શનની ચાકી બહુ ફિટ તો નથી ને, તે એ જરૂરથી એકવાર ચેક કરી લેવું. અને મશીનમાં બોબિનમાં દોરો કેવી રીતે પૂરવવો તેનો પણ મેં વીડિયો બનાવેલો છે, તે જરૂરથી તમે જોઈ લેજો. જો બોબિનમાં દોરો ફિટ કે ઢીલો દોરો હશે તો પણ સિલાઈ બરાબર આવશે નહીં અને ટેન્શનની ચાકી પણ બહુ ફિટ કે ઢીલી હશે તો પણ સિલાઈ બરાબર નહીં આવે. અને જો બધું જ બરાબર હશે તો સોય પણ જોઈ લેવી, સોય બુઠ્ઠી થઈ ગઈ હશે તો પણ સિલાઈ બરાબર નહીં આવે. અને સિલાઈ મશીનમાં સોય કેવી રીતે ફિટ કરવી તેનો પણ મેં વીડિયો બનાવેલો છે, તે પણ તમે જરૂરથી જોઈ લેજો. અને જો તમારે કામ બહુ જ આવતું હોય તો તમે દર બે ત્રણ દિવસે મશીનનું જે ઓઇલ આવે છે એ જરૂરથી મશીનમાં કરજો. અને જો બહુ કામ ઓછું આવતું હોય તો તમે અઠવાડિયામાં એકવાર મશીનમાં ઓઇલ જરૂરથી કરજો.
તો હું નેક્સ્ટ વીડિયો પણ હું જલ્દી લાવીશ, તે પણ તમે જરૂરથી જોજો. અને તમને બધાને thank you કહું છું કે તમે મને સપોર્ટ કરો છો અને મારા બધા જ વીડિયો તમે જુઓ છો. હું પણ સારી રીતે વીડિયો બનાવવાની કોશિશ કરીશ અને જે પણ હું બનાવીશ તે સ્ટેપ બાય સ્ટેપ બનાવીશ કે જેથી તમને મદદરૂપ થાય. તમને બધાને thank you કહું છું કે મારો વીડિયો છેક સુધીને તમે જોયો. તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.